મોડાસાના સાકરિયા ગામે પદયાત્રીઓ સાથે અકસ્માત સર્જાયો. પગપાળા ચાલતા ત્રણ પદયાત્રીઓને પશુ ભરેલા ડાલાએ અડફેટે લીધા. અકસ્માતમાં ત્રણ પદયાત્રી અને બાઇક ચાલકને અડફેટે લીધા. પશુ ભરેલા ડાલા ચાલકે એકદમ બ્રેક મારતા ડાલુ પલટી મારી ગયું. દાહોદના સેંજલીના ઇજાગ્રસ્ત ત્રણ પદયાત્રીને એકસો આઠ મારફતે મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત થતા પદયાત્રીઓએ નજરે નજર જોયું હતું. ડાલાની સ્પીડ વધુ હોવાથી ત્રણ પદયાત્રીઓને અડફેટે લીધા હતા. સદનસીબે મોટી જાનહાનિ ટળી. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
બોલો.
તાલીમખેડા, જિલ્લો દાહોદ. આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, એકસો એંસી નેવુંની સ્પીડમાં આવતી હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકની જોઈને એટલે ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગ્યું છે. અમારા ચાલતી પ્રવાસવાળાને ત્રણ જણને વાગ્યું છે.
પદયાત્રીમાં વાગી છે. કઈ બાજુ ગાડી આવતી હતી?
ગાડી આ બાજુથી આવતી હતી, માલપુર બાજુથી.
બરોબર. શું ભરેલું હતું ગાડીમાં?
ભેંસો ભરેલી હતી, પાંચ ભેંસો ભરેલી હતી.
ને એકદમ બ્રેક મારી એમને,
હા, અચાનક બ્રેક માર્યો, પલટી મારી અને ભેંસો બી ભેંસો અમે જ છોડી છે ગાડીમાંથી.
પલટી મારી દીધી ગાડી. કઈ જગ્યાએ આ? એવું છે, ઓકે ભાઈ.